આ પેટમાં કબજિયાત હતી રહેસર હેરાન હેરાન કરી નાખે છે. લ્યા, આ મારા ખેતરમાં ચિયા ટાળો કરે લે? કોઈ દેખાય દૂર દૂરથી? કોઈ દેખાતો નહીં. આ વહેલા વહેલા લાગી મને. આવી તો ચી ચૂડેલ હતી તે ચવાણો બવાણો બધું ખાય. હા, એક કોમ કરું, આ ચવાણું રહ્યું ને પેલા ડાજ્યાને ખવડાવી દઉં. આ ડાજ્યાને ખવડાવીએ. હા, હમણાં એ surbha બુરભા હમણાં બહુ ફોનમાં આવ્યા છે. હા, ખવડાવવું જ પડશે ડાજ્યા માટે. ડાજ્યા માટે લઈએ, ડાજ્યાને જ ખવડાવ. હોય ઇવન જમ થવું એમ થાય, આપણે કોઈ છૂટા પડી જવું છે. નોમ ના આવે એટલે બસ.
હા, મારો કાકો બહાર ગયા છે ને આ બધું વાઢવાનું આલ્યું છે ને શું કરવાનું? એવો કંટાળો આવે છે ને, કદી દાંતેડું હાથમાં પકડ્યું નહીં એટલે.
લ્યા ડાજ્યા,
હા બોલો સંજુબા.
આજ કેમ તારો વારો આવ્યો લે?
આમાં કાકો બહાર ગયા ઈ.
હા
મા કાકો બહાર ગયા ઈ.
હા,
હોવા,
તે પોટલો બોટલો કર્યો?
આ આટલી વાઢી છે.
આમ તો કદી ચાર બાર મારા હોય છે તો વાઢવાના હોય તો આજ તો મેં ઘણા વર્ષોથી જોયો લે.
ના, આ દાંતેડું છે, વાઢતોય ફાવતું નહીં. ચોક દાંતેડું ઓગળી બોગળી વાજી જાય તોય હલાળો.
હા, એ વાત આજે હાચવજી હો ભાવ.
હા, રાગી રાગી વાઢું છું.
અને ખાવાનું ખાધું કે ના ખાધું? આ બપોર ચડ્યો ને.
સવારે નાસ્તો કરીને આવ્યો તો
હા,
મારા કાકો લગભગ હવે આવશે મોડા, એટલે ઈવન હંગાથી ખાય, નકર ભાઈ ગોમમાં જવું.
તો કઈ આવશે તારો કાકો?
એ તો ખબર નહીં, આવશે શાંતિથી રે.
તો ભાઈ હેડ તાર માર ઘેર અંગા ખેતરમાં નાસ્તો બાસ્તો કર, આ લાવ્યો છું.
હા તમે જો ભાઈ, હું આવું તાને એવું હોય તો આવું હું શાંતિથી આટલી ચાર વાટીને.
હા હારું તો આય તાન તું હો, હું જઉં તાન હો.
હારું હેડો. હા, હું આટલી ચાર આ થોડી બાકી હે કે તે થોડી વાટીને આવું.
હારું તાન તું હવે શાંતિથી આય, તું તાર કોઈ વાંધો નહીં, હું બેહું છું. અને તારે હેલી પે કોઈ એરંડા હારા થયા છે હો.
હારું હેડો. હા, એરંડા તે રાતે જાગી રહ્યા આખી રાત ભાઈ. એરંડા ભૂંડ ભૂંડ અંદર નહીં આવવા દેતા એટલે હારા થયા અમાર.
હા હા, તમો તા આ ચીકુડી એ હારી થઈ જવો.
વાહ,
હા વેડ તાન તું પોટલો કરીને આય તા.
હારું હેડો, હું આવું તાને હવે પોટલો કરીને હો.
હા, હું કાટલો બાટલો ઢાળું, તું આય હો આજે.
હા હારું. હા, તો ખાવાનો મેળ પડી ગયો છે અને અમે પેટમાં ઉંદરડા ટૂટું કરી આટલું વાઢી ને શાંતિથી જતો રહું ખાવા. આ બધું હવે લઈ જાઉં આટલું પોટલું. હવે અમે ભૂસા હતા ને, ભગવાન એ ચેવો કહેવાય. સંજુભાઈ હોમાંથી ખાવાનું કીધું, ખાઈ આવું જઈને હવે તો ભાઈ આઈને લે હો, બીજી વાટશો શાંતિથી આઈને તાર.
લે આ આપણો dajyo આવતો હોય છે તો મારો તો છોકરો તો જ્યો લે. છોકરાનું અહીંથી મેકલી દેવું પડશે, નકા તાળા વાળું મારો છે છોકરો ભેગો ભેગો રહે તો ખાઈ જા તો લોચો મરાઈ જા. છોકરો તો હજુ છોકરાને બોલાવા દે, નકા ટાળા વાળું ખાઈ જા ને કુંદબીન દુકાન એને મેકલી દેવા દે. એટલે છોકરા ઓય
ઓ કાકા, બોલો.
બેસ.
લો બે હું આ કોક.
તું જા.
હા.
તો જાય કુંદનભાઈ દુકાન.
ચમ?
અને તાર જે ખાવું હોય ને એ ખાજે ને સુખ શાંતિ પછી રમીને આવજે શાંતિથી મોડા.
હા. કેટલા વાગે આવું?
4-5 વાગે જેવો આવજે.
હારું, હવે તો એટલે કે ભેંસ દોઈ ચા મેલ દેજો.
ભેંસો તો 100 વાગે દોવાની, ચોથી તો દૂધ પડી છે તે તું એવું હોય તો તું કુંદનભાઈ દુકાનથી લેતો આવજે દૂધ, તો 4 વાગે તને ચા મેલીને પોય હો.
હારું, કેટલા વાળી લાવું ઠેલી? 30 વાળી કે 10 વાળી?
હા, 30 વાળી આવજે.
30 વાળી.
હા હો, હા જાઓ, શાંતિથી આવજે રમીને હો.
હારું. હા.
હાય જફા તો જઈ મારે એક તો. હવે આ dajyo આવે ને, દાજ્યાને પહેરાઈ જ દઉં કે તું આમ ના આમ તું તાર ઘેર જઈને ખાજે.
આજ તો કઈ નહીં ભૂખ લાગી હતી, ઉંદરડા બુંદડા પેટમાં બોલતા સંજુભા નીકળ જઈને ખાઈ જ લેવું છે જે હાલીએ.
આવો રાજ્યા, આય બેસ બેસ બેસ.
હા, આવી ગયો સંજુભા. હા, બેહી.
પાણી બોણી પીવું?
હોવે, મંગાવો પાણી પીએ.
એ છોકરા પાણી લાવજે. હા લો પીવો. હવે આવી ગયો લપેટામાં dajyo.
લો, આ તમે ખાવાનું કીધું તે સારું કર્યું સંજુભા, મારા ઘેર તો કોઈ હતું ના,
હવે દાજ્યાનું બંબો પેટ.
ભૂખે લાગી છે. હેડો તમે કાઢો.
હા હા લ્યો લ્યો લ્યો, ખો ખો.
હવ
ઓય ખાવું હોય ને કે તારા ઘેર લઈ જવું તો ઘેર લઈ જજો.
હા, મને તો ઓય હાલશો તો ઓય ખાઈ લે, હવે જબરજસ્ત ભૂખ લાગી છે, શું કરવાનું?
એવું?
હવ
હા તો લો તા ઓય ખો. કોમજ ગાડું ચાલશે કે?
વાટકો બાટકો નહીં રાખતા?
હવે તો ખેતરમાં તો ચોથી વાટકા હોય.
હારું હેડો, ચાલશે જે હોય. હાલ તો માપનું જ કાઢજો બસ.
હા
હા ભાઈ, એ તો ભાઈ જોતું છે જ લોય.
જોતું ના, આ બધું તમારે જ ખાવાનું, આ તમારા માટે જ લાવ્યો.
એવું
આજે આટલી બધી કોમ કરી તાર કાકો ઘેર નહીં
બરોબર.
તો ખાજો અને હોદનાય ખાજો
હારું હેડો, મેલો તાન.
હો.
હા
અને આ બધું ખાઈ ગયો ને, ભૂખ લાગી છે, શાંતિથી આરામ કરો ને પાણી બોણી પીજો હો.
હા, લાવો મેલો.
એટલું ખાઈ બઈ પીવો હો.
હા,
કો
તમારે ખાવું હોય તો કહો.
ના બસ, હું તો ઘેરથી ધરાઈને ખાઈને આવ્યો છું.
એવું?
આ તો કીધું ખેતરમાં લઈ જવા દે, કોઈક હોય તો ખાવા થાય. તો તું dajya આવી ગયો તે ભાઈ તારા નસીબમાં હતું. હા એટલે તું ખા દાજ્યાનું બંબુ પેટ.
જબ્બર લાયા, એક નંબર ચવાણું લાયા હોય યાર.
ના સાચું કે તો ખા તારો ધરાઈ ખાજે dajya.
કોદાન મને તો મેઠું મેઠું લાગે છે યાર.
હા હા તો ધરાઈ ખા તું તારો dajya, ધરાઈ ખાજો, હજી લેવું જ લેજે હો.
હું કોદાન. હા બોલો સંજુભા. હા, ધરાઈ રહ્યો, ધરાઈ રહ્યો.
હા હારું.
ના, તમે રાખો ને, હું હવે જઉં.
હા ના ના આ લઈ જા તું.
ના ના, મારે નહીં જોતું.
અરે ના ના, તારા માટે તો લાવ્યો છું.
આજે થોડું તમે રાખો ને થોડું હું લઈ જાઉં, મારે મોડા ખાવા છે.
બસ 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 બસ, એટલું ઘણું થઈ ગયું મારે તો.
સારું હેડો તાન.
હારું આવજો.
હા, એ પીએ ને.
પાણી પીવું નહીં? તાર કાકા લાલજે ચવાણું હો.
એ હારું, એ તો હું હાલે.
એકલું તું બધું ના ખાઈ જતો.
હા હા.
લો આવજો તાન.
એ આવો.
હા.
હવે ડાજ્યાની ખૂંટી પીઠ થઈ છે. હા.
એ દાદા, અરે પેલા ભૂડો પડ્યું.
હા, બોલ બોલ. પેલા ઈ તો રે છે ભૂંડ દે.
હા હા, પણ રે મને ખબર ના પડે. મારા કાકાએ દુકાન મેલે તો કુંદનબાની.
એવું છે?
હા, હું તો ના આવું, મારા કાકો વાટ જોઈ રહી.
લે હેડ તારમાં ખેતરમાં તું. તારા કાકો વાટ જોઈ રે, મારે મારા કાકો વાટ જોઈ રે.
ભાઈ તું કઈ માં મેળવા આવે, હું તો આવું પણ
હું તાર 5 વાગે મેલવા આવે, હેડ માં અંગાત હેડ.
હેડ. અને હાથમાં હું લઈને જોઈ?
એ ચવાણું રે.
કોને આલ્યું?
હા, ચવાણું એ તો કાકાએ જ આપ્યું.
તો મને જઈને આલજે તાર.
હારું, હું તને આપું, લે હેડ.
હા, કેટલું આલે? વધારે આલજે, મને તો બહુ ભૂખ લાગી.
અરે બધું તું જ ખાઈ જાજે. ઓમ તો મને કાકા માટે આલ્યું તું, પણ હવે તું જ ખાઈ જાજે.
હા,
હજી એમાં કાકો આયા નહીં લાલુ?
લાગતા તો નહીં આયેલા.
આયા જ નહીં. હું લાગતા નહીં, આયા જ નહીં.
હા,
લે બેસ લાલુ,
હા, બે આવું.
તને ભૂખ લાગી, તું ચવાણું ખા હો.
હા,
યા ઓયડી મેં કોઈ પડી નહીં ને. કઈ આવશે કાકો? એક તો મને મેલવા જવાનું.
અરે દાદા.
ખાઈ રે તું?
હા,
પાણી પીવું? હા
પીવું જ પડશે.
લે
લાય
પી પાણી. લાય, મેં થોડું પીવું, લાય.
લે પી.
લે લાલુ, અંદર મોચો ઢાળી ને આપણે આરામ કરીએ, હેડ.
હા હા
લે આ લઈ લે અંદર.
હા,
મને તો બીક લાગે, કાકો આયા નહીં તે.
રાતની તો બીક લાગે જ ને, મને જ લાગે. ઓયડી વાગતે હડકાય કૂતરું ના પેઈ જાય.
ના હડકાય કૂતરું આપડે વાહી દઈએ, ઉભો રે કે.
હવે આ બાટલો હોય ભોય મેલું તો આ ચાલો કે આવું
હવ હોઈ જા.
આવું એવું જાય.
હાય, હું થયું લે?
ઉલટી દો.
બારે બારે બારે.
આવું થયું તને?
ઉલટી થાય.
લે ઓય ઉભો રે, મોચો બહાર કાઢું. પેલા સંજુભાઈ ફોન કરીને બોલાવવા પડશે. મારા ઉષાનો ને અચુબાનું આવું થઈ ગયું લે.
પેટમાં દુખાય.
ઓય હુર, સંજુબાન ફોન કરવા દે હવે.
જલ્દી કર. અરે
હલો, હા સંજુબા બોલ્યા?
હેલો, હા બોલો દાજ્યા. ઓવા.
હા ઓય આવજો ખેતરમાં અમારી કણ.
કેમ, હું થયું?
પેલા લાલુ યાર અચુબાનું કોક થઈ ગયું, તમે જલ્દી જલ્દી બધું કોમ પડતું મેલીને આવજો.
ના હોય, હીરો ઈ નથી આવ્યો તો કુંદનની દુકાન ગયો તો.
એ તો હું આમ બધી વાત હોય આવો એટલે કહું તો ફટોફટ હોય આવો.
હા, હાલ જ આવ્યો હેડો, 5 મિનિટમાં આવ્યો, એક જ મિનિટમાં આવ્યો.
જલ્દી બોલાય કાકા,
હા જલ્દી, હા જલ્દી આવજો.
હા, હાલ જ આવ્યો, હાલ જ આવ્યો.
હા
જલ્દી કાકા બોલાય.
આવી આવી. હા હા અચુબાનું થઈ ગયું તને આવું?
મને ખબર, મારા કાકા બોલાય.
આવી આવી. આમ સીધો હોઈ જા. આ મોબાઈલ નો મોબાઈલ નોખવા દે. ઓછો ઉઘાડી રાખ, ઓછો ચમ બંધ કર લો.
બહુ કારું મને રહેવાતું નહીં.
છોકરા ઉભા લે. એ દજ્યા, એ છોકરા ઉધી લે.
મોટાળા વાળે આય ચોળું લાય.
અલ્યા મને ઉધી લે. એ દજ્યા, એ છોકરા હેડ લે. એ ઉધી લે.
આપણા બેન નાખ્યા ડોહો.
અરે બે લે. અરે લે લે, મને ઉધી લે. અલે
ટાળા વાળે આય ચોળું લાય.
ચાલુ લેતા આવજે.
લે, આપણા છોકરો વાડો થઈ ગયો લે. અલ્યા surbha ફોન કરવો પડશે, પણ ઈવોનો dajyo સન. હવે હારું ચવાણું ખવડાવતો ખવડાવી દીધું સન, લોચા મારે છે. હવે surbha ફોન કરીને તો પૂછ કહું તમે કઈ આવશો. બેહવા દે, થાચી ગયો. surbha, તમે તો છો? હું સંજુબા બોલું. તો છો?
હા, અરે તમે ઘેર કઈ આવશો? અરે એ તો જબ્બર થઈ ગયું છે. તમે રૂબરૂ આવો છો, હું તો વાત કરું, તમે જલ્દી આવજો ઘેર.
પણ હું વાત એ તો કઈ યાર મને સંજુબા.
અરે કાઠું થઈ ગયું છે, તમે આવો ને જલ્દી ઘેર. અરે
હારું હેડો, હું નીકળું છું, મોડું થાય, મારે અંધારું થઈ જાય ઘેર આવતા.
અરે રતો તાલ કરે પેલા. યાર
હું થયું પણ એ તો કહું મને વાગી હતી.
હવે હું કહું તમને surbha, તમે જમ બનાવીને જલ્દી ઘેર આવો તાર.
એ હારું હેડો, હું હવે નીકળું છું, તૈયારી હો.
હા તો જલ્દી આવજો હો surbha.
એ હારું, હવે નીકળું છું જલ્દી હો.
હા જલ્દી લોચો મરવાનો છે, જલ્દી તમે મને હવે શું કરવું યાર surbha યાર, તમે આવી જાઓ યાર.
એ હારું હેડો, હું જલ્દી નીકળું છું હો.
હા જલ્દી આવજો surbha હો. હા પેલા બે છોકરા દેખાતા નહીં ના surbha કેટલો રહ્યા. અરે હા હું કરું હું ના કરું, ભાઈ જતો બીક લાગે છે મને તો.
હે હા બોલો.
એટલે હા surbha, અરે મારી વાત સાંભળો. એટલે હાથ મિલાવાનો ટાઈમ નહીં surbha.
પણ તે વાંફો યાર.
એટલે પેલો છોકરો તમારો, મારો છોકરો બે ગોડા નહીં યાર. એટલે મને તો ગોગડી દબાવવા આવ્યા
ચમ પણ ના હેડ હેડ
લે. હા surbha, લે ચો લે દેખાતા નહીં.
શું છે લે?
અલે આ તો ઓયડી બોલી લે.
હા લે લે.
લે આ જો surbha જેવું કરે. surbha મને બીક લાગે surbha.
એ નહીં તો હું મારી ગેલેરી હું પેલા હાથ ગેલેરી નામ લઈને હાથ મેલો ને ઠંડા પડી જાય. તમે હેડો.
પણ surbha મને બીક લાગે surbha, તો જાઓ.
હું હેડ
અલે જો surbha કેવું કરે. જો આ તો મને મારવાનું કે surbha. અરે surbha કરો surbha, surbha કરો. એ surbha, એ surbha આવું કર્યું?
થઈ ગયું ઠંડુ.
હા અમારા છોકરાનું થયું, મારા છોકરા બધું.
ગેલેરી ગેલેરી નામ લીધું, ઠંડા પડી ગયા. હવે તમે અગરબત્તી લેતા હો, વાનકો વળગાડા જ વળગેલો.
હા
અગરબત્તી લેતા હો. તો જી
અગરબત્તી અગરબત્તી તો પડી
અગરબત્તી નહીં તો જી.
તમારું ઘર સુરભાઈ, જલ્દી હોગો. હું આમાં કહું હોગું.
અગરબત્તી તો જી. આ દાદા તો હવે તું ઉઠાવો અગરબત્તી છે.
મારો છોકરો જોજો, મારો છોકરો સુરભાઈ.
એટલે ભાઈ કોઈ નહીં થાય, તારા છોકરા ના કે
એમ નહીં કહેતો
શાંતિ રાખ.
પણ સુરભાઈ મારો છોકરો.
અગરબત્તી ઉભા દે કે હવે કોક કરવું પડશે. હવે આ બધું શું થાય છે કે આમાં મને જ કોઈ ખબર નહીં પડતી.
હા
હવે આ વાત હવે છે કે કેવી રીતે થઈ ગઈ અને આ બે જણા કેવી રીતે આવી રીતે આ થઈ ગયા. અગરબત્તી
હા તો ના ખવડાવ્યું તો આવું બધું ના તો. આ તો બહુ કાઠું કામ કરી છે મારું તા. surbha, અગરબત્તી મારી.
હા, લાયો લાયો લાયો.
હા, પેટી પેટી જલ્દી જલ્દી કોક કરજો.
હવે સંજુભાઈ, તમે આ ને આ સાલ પેલા ટાટી થોડું કરી પાથરી દો, હવે પાથરી દો.
હા હા હા, પણ આ તો ચવાણું ચવાણું કરી.
એ તો કમ્પ્લીટ થઈ જાય, તો ટેન્શન ના લો. હવે ઊભા થાય.
ઊભા કરજો, ઊભા કરજો ઈવન.
તો જે હોય ને, તું જે હોય ને એ બધું હું તને હાલવા કહું, બરાબર ને? ઠંડા પડી જાઓ તો જે માગે ને અમે આપી દેવો, પણ આ બે છોકરાને છોડી દેતો. હવે સંજુભાઈ, તમે હોય થોડું પાથરો આ ટાટ્યું,
હા, આ છોકરો ઊભા કરો તો ઊભા થઈ જાય.
એ હવે થઈ જાય. શાંતિ રાખો, આઠે આઠે હોશમાં આવશે. હવે આવશે આવશે, તમે એની ચિંતા ના કરો યાર.
હા, હાથે આવજી.
મારો છોકરો છે, તમારે એકલો નહીં.
હા, પણ માર તો યાર નાનો છોકરો છે યાર.
રાજ્ય અંદા કાકો આવ્યો. એ રાજ્ય બધા બધા ને પાણી પી. પેલો તો હું મરતો.
આ પાણી આપો surbha. એટલે મારો છોકરો ઊભો થયો છે surbha.
એટલે તાહાય લે, પણ શાંતિ રાખે
હા, પાણી આપો ભાઈ, પાણી આપો,
તું. પણ આ ટાટિયું આમ પાછળ કે ધોવા,
પાણી આપો. લે પાણી પી બેટા.
આ પાછળ દૂર કીધું.
ઉભા રહો, ઉભા રહો, પણ આ પાણી પીવા દો surbha.
એટલે તારા એકલા છોકરાના જ પેલું થઈ જાય.
ચવાણું.
એટલે જવો surbha. એટલે ઉભા રહો, મને ડાજ્યા પાણી પીવા દો.
એટલે ઓને ચવાણું માંગે હજી.
લે ડાજ્યા પાણી પી થોડું. એ ડાજ્યા, ડાજ્યા, મને વાત ઉભા કરવા પડશે કે surbha?
એટલે પણ ટાટિયું તો સીધું કર કે લે. હા કરું,
પણ પાણી તો પીવા દો.
એ બધું ટાટું ટાટિયું લાવ્યું, આમ સીધું કર પેલા. રાજ્યા, એ રાજ્યા, તા કાકો આવેલા. ઉભો થા, ઉભો થા બેટા, ઉભો થા બેટા.
એ છોકરા ઉભો થા, છોકરા, છોકરા ઉભો થા.
હા, લે મારા બેટા, હું દારૂ તો પીને લે.
આટલા ઉભો રે બેટા. સીધા પર.
ઉભો થા રાજ્યા, આ ટાટિયું સીધું કરી ભાઈ બિહાર હતા. ઉભો થા બેટા, ઉભો થા
લે આ તમારા ડાજ્યા નવું થયું
બેટા. લે
બેટા, ઉભો રે.
એ દાજે ઘેર મોહનથાળ લાવે ટમાટર ખાવા.
એટલે આ પડ્યો તમારો રાજ્ય.
દાજે બેટા,
અને એટલે મારો છોકરો એવું કરે.
એ રાજ્ય લે શેતર હું ફોન કરવા કોણ જા તું આવું કરે તો.
બે છોકરા બેસ, બેસ બેટા બેસ.
દાજે તા કાકો લે ઉભો થાય લે. આ ધોતી એ તે પહેરાય મને ફાવતું નહીં.
એ ડાક્યા,
સંજુભાઈ પાછળ જો તમે, મારા તાત્કાલિક ધોવા બેવું પડશે.
હા,
એક તો
હું આના લઈને પકડીને બેહું, તમે બેહજો.
તમે વધારે ટેન્શનમાં નાખી દીધો મને તો.
હા, પણ આ જોવાના આ કેવું બધું થઈ રહ્યું છે.
તારા વાળો જતો નહીં સારું.
અરે આ surbha આવું કરવાનું યાર.
રાજ્યનું
અલે આ જોજો યાર surbha જુઓ.
એ ઠંડી પાડ, ઠંડી પાડ, ઠંડી પાડ, ઠંડી પાડ, ઠંડી પાડ,
અલે આ surbha પકડો ને. અલે લે ને ઠંડુ પાડો. અલે surbha, આ તો ખેલ જબર મોટો થઈ ગયો છે.
ઠંડી પાડ. આમ બેજો બેટા, બેટા આ સાઈડ આમ બેજો બેટા. એમ તો
દજ્જે પલોટી માં દજ્જે. અલે આ દજ્જે તો હોઈ ગયો ને.
કઈ ફૂટાડું કઈ જાઉં વાગે જઈ અમને. આ તારો કાકો આવ્યો તો ચપ્પલ એ ભાઈ ચપ્પલ નવા લાવ્યા તારા માટે.
દજ્જે પલોટી માં, પલોટી માં દજ્જે.
બેટા મારે તાત્કાલિક ગેલેરી બોલાવી પડશે.
surbha બોલાવો જલ્દી, આ તો બહુ કાટું કામ દીધું.
બે સંજુભાઈ, આ તાત્કાલિક ધોવું પડે ને, હું તો તોય ધોવાય નહીં બેસતો.
હા
તાણે યાર આ તો છોકરો
surbha, પેલા ઘઉં પડે તો પડે, તમારે ઘઉં ચો પડાય?
એ પેલે પડે.
હા
આ તાત્કાલિકમાં દિલ્હી બોલાવી પડશે. આ તો આપણા ઘરના છોકરા એને કે હું તો ધોવાય નહીં બેસતો.
લે surbha ઘઉં ચો પડાય? હું તો બહાર હોજી ના આવી યાર.
અમારું માથું તૂટી જાય.
એટલે ચો પડે એટલે પાછી ડીસી જાય.
આ માથું.
આ ઠેલીમાં છે રાતા.
એ લાય લાય જલ્દી લાય. આ ચાલ પાછળ ભાઈ, ચાલ પાછળ ગયું એ કરે વગર કયું તો કઈ ખબર નહીં પડતી.
હા લે આ બસ તો છોકરાને સારું થઈ જાય એટલે બસ.
એ બધું થા તારે એકલા નહીં, મારે છે રાજ્યો.
હા સાચી વાત છે
જલ્દી પાછળ રે. આ નવા નવા ટેન્શન આવી માટે. હે અગરબત્તી છે કે મુઈ ચમ હાલતી નહીં.
surbha. આ ઢગલી કરું એટલે.
એટલે એટલે પણ તીએ ગોડાઈ પણ નોટકા વણાવે પૂછવાનું હોય તો ભુવા પાણી ગયો ને તને
અલ્યા હા લેજે નો છે. અલ્યા surbha આ જો કે આ બે જેવું કરી રહ્યા.
એ હાલ ઠંડા પડી જાય તું જો.
હા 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 તમારી ઢીલડી.
આ મારી ઢેલડી જો ખાલી.
હા
ઠંડી પાડ, ઠંડી પાડ. તો એ શિખર મારી ઉડતી હોય હેડી આવી.
હા સોનતો થઈ ગયા હો, સોનતો થઈ ગયા હો surbha.
એટલે તું હું સમજી લે, આ ઢેલડી તને ખબર નહીં હોય. ઢેલડી ખાલી આ તો હજી ધુમા નહીં બેઠો પણ હાલથી આવી ગઈ અંદર.
હા તમારી ઢીલડી. હા હા સાચી વાત, સાચી વાત surbha, સાચી વાત.
ખબર ના પડે.
હા તમારી ઢીલડી ના જય હો, જય હો, જય હો.
હું સમજી યાર સુરભાન. લે અગરબત્તી પેલા સાઈડમાં ચોકી દે.
હા surbha આટલે ઘોસું ચાલશે ને?
હે હા, પણ હવે કહેવા ના કીધું તો ખરા એ ગાલ કે
હાલો હાલી દીધી.
અને હવે જમવાની જલ્દી કરજો.
જો સંજુભાઈ,
હા.
આ છોકરાનું શું થયું એ હજુ મને ખબર નહીં.
હા.
હા.
હા, વાત સાચી.
પણ જો મારે ઢેલડી જો ભાઈ ધુઆ ચડશે ને, એટલે આરે બે
હા.
surbha,
જણા છે ને.
હા હા, આવો નિકુલભાઈ, આવો આવો.
આ surbha, આ બધું.
અરે આ બે જણા આ ડાજાએ તો મને ઘોઘડી દાબી.
થઈ ગયો.
નિકુલભાઈ, હું વાત કરો.
એ બધું હવે કોઈ કેવું નહીં, તું બેસ કે ભાઈ બતાવી બસ. બેસ કે નીકળ.
બેહો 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 નિકુલ.
હા surbha.
એ બધું ભાઈ સમજાઈએ તો બેસ.
આ મારો છોકરો તો મને શું કહેતો હતો ખબર છે?
હા
એટલે આ બંધ કે લે પણ બેસ કે ભાઈ, હાલ જીવ જતો રે, પેલે લઈ લે હમણાં ચવાણા વાળી.
હા, તો ભૂલ થઈ ગઈ surbha.
તાણે
નિકુલભાઈ તમે બેહો યાર, આયા તો બેહો યાર.
જી ભાઈ, ઓળખો. હા હા.
મારા ડાયજન તો હું કોઈ નહીં થવા દઉં, પણ આ તારું 3 ફૂટ આટી જતું છે.
એ ના, મારો છોકરો surbha.
ના ના, એવું ના કરાય surbha, surbha એવું ના કરાય.
એટલે પણ તારે એ વધારે તો ટેમ બગડો ના, હું તને કીધું કે ભાઈ કોઈ તને બધું શાંતિ રાખ હાલ તું એ.
હા હા, બંધ. હા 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 હા, ભૂલ થઈ ગયો.
હા, ભૂલ થઈ ગઈ surbha, ભૂલ થઈ ગઈ, તમે જલ્દી કરો.
ઢેલી લાવો જલ્દી surbha.